મારે ચેહરને મારા ગોગાને ધૂણવાનો શોખ.
હલો હલો, પાણી વાળા તો મારા ભાઈને ફોન કરો કે બહાર કેમ ગયો? તો કેટલા વાગે વળે ફોન? તો 10 મિનિટની વાર છે. હા, પાણી મારે ઊંઘવા જતું નહીં. આ મારા ભાઈ છે ને પાણી વાળવાની ડેમેજ ગોમ જાતો રહ્યો, હાથી કરીને વોટર લીધો છે એને. એ પાણી વાળવા જશો? આ રાતનું પાણી વાળું એ ખૂબ કાઢું છે.
ભાઈ
હા સુરેશ, એટલે આ પાણી વાળવા જુ રહું.
તે હેડ્યા હેડો, મારે આવું તેમ ઈ તો પેલી ગાય ફોન આવ્યો.
ચેવડા ગાય વળે એટલે હેડો તો મારે એટલા બધું પાણી વાળવાનું છે.
ઓવે હેડો, ગાય વળશે વળી હેડો.
તમારે ગાય વળી પીસી તો મારે 10 મિનિટમાં પાણી વાળેલું છે, ફોન આવ્યો હતો.
ઓવે
હેડો તાર
કેટલું વાળવાનું છે પાણી?
એ શું તારી ખબર પડે,
2-2.5 વાગી
એટલા તો થઈ જવાના.
તને બીક નહીં લાગતી?
એટલે આ બીક બીક આપણને ના લાગે. આપણે કુદાડ બિયાતા નહીં તો આ રાતના પાવે એમને નહીં એકલા હેડ્યા હોય. આ ભલા મોહણી ત્યાં બે હેડો રાખે.
માર તો આવવાનું તો ગાય ગાડી પાછું આવવાનું થયું.
ગાય ગાડી તમારે પણ ગાય વળે ગાડીની પાછળ મારે તો પોણી હાંકવાનું છે કે મારે ભાઈ ચમચમ હાકે પોણી રહ્યો એ બધી મને ખબર છે.
બસ બાર રસ્તો આવી ગયો મારા ખેતરમાં. હું જવું હોય
હા રડો તો મારે હવે ઓમ આમ બાજુ જવાનું છે.
મારે જવા દે, ગાવડા મિલી પર છે હું હેડું.
મારે પોણી વળેલું છે. હાર ગડો
હારો
એ હવાર ભેગા થાજો.
એ હો.
શું નીકળ્યું હવે? અવાજ આવે છે ને રાતનું આબુ એક તો બીક આવે આવું. હા, રાતનું એકલા જાતે બીક આવે છે ને કોઈનો હથવારો મળે તો.
એ ના ભાઈ,
હવે પારેશ
ઉભા તો હથવારો કરીને છે ને,
છે તમારે ચો આવું?
અમારે બસ વાહવાનું જવાનું છે.
વાહ, તો મારે આજ પોણી વળ્યું, મારા ભાઈ આજ હાજર નતો.
એવું તું
હા લેડો તેટલા સુધી આપણે હથવારો.
હથવારો
સારું, મને હથવારો મળી ગયો, આપણે બે ભેગા ભેગા ગયા.
બીજાતા નથી
અરે ના, બીક તો નહીં આવતી. આ કૂતરો બીજો કોઈ તડાતો કરતો હોય, આ કૂતરો બદલે હોય.
તો લાકડી જેમ લીધી છે. એવું છે? ચાલે ચાલે. તમારે ચાનું પાણી આવે
મારે પેલા કાળો ભાઈનું
તો આજ તો ચાલુ કરી પડી છે નહીં?
ચાલુ જાતો ફોન તો કર્યો હતો કે ચાલુ કરું છું કરી એમ તો તમે આવો એટલે રીતે ફોર ચેક કરવા નથી ને એની ઉતાવળ છે.
તો હોવારે રાહ હેડતો હશે એમને એમ નહીં.
હાલ તો રળું એમને બધું હેડ બટન બીજે બંધ હશે.
બીક બીક નહીં લાગતી?
ના ના, અલ્યા બીક ના લાગે ભાઈ,
એવું છે? એટલે હડો તાર, મારે હવે ગેટ આવ્યો અને હું હવે જઉં.
બિયા ના હોય. તમારે હોય જવાનું છે?
હા, મારે તો અહીંયા છે.
એટલે આ રાતનું યાદ નહીં રહેતું મને. આ તો જ્યાં પર આવે બીક આવે છે, એ કરીશું શું? કોઈનો હથવારો નથી તો હેડ્યો જ આવા છે.
હવે તો ગેટ આવી ગયો છે. આ બીઓસી પણ કહેતા નથી. શું બીયા
ગણો ગોમમાં જાતા હેડો. હેડો, ગોમમાં જાગરણ છે. હેડો ગોમમાં જાતા.
હેડો તારે.
ચો જોશો? અમે તો ગોમમાં જાગરણ છે એટલે એ જાય.
ગોમમાં જતા.
એ તો
તમારે આવું?
તારે આવું છે?
ના ના, બસ મારે પોણી વળેલું છે, મારા ભાઈ ગોમ જયેલો.
ગમ જયેલો છે. આમાં તો જાગરણમાં જવું છે.
જઈ આવો છો લેડો તો મારે પોણી વાળા જવાનું છે.
એ
હા રે, હા એ મારા બેટા ખરી કે હંગાથ એમ ના કે હેડો હંગાથ નહીં આવરા, ભેગા ભેગા પાઈને આવરા. જો હેડ્યા તમે હવે
જાગરણ.
જાગરણ બધું તો મોટર કોણ ચાલુ કર્યા છે? મારે
એ તો ઉપરલા ક્ષેત્રમાં મેં તમારે ચાલુ કરી મેં
ચાલુ કર્યું. ફોર બી ચેક કરવા જવું પડશે.
તો થઈ આવો તમે ફોર ચક્કર.
અને પોણી કેટલું આપવાનું?
11 વાગે બંધ કરજો.
કે સારું તો જઈ આવ જાગરણ. સારું આ 11 વાગ્યાનું કોમ પડાઈ ગયા છે. મોટર બંધ છે આ સિરાજ પોણી કોઈ આ ના ચાલુ થતું નથી. જેવું થયું બેટું મારું ગલ પેલા 2 કલાકનું કઈ ગયા છે મોટર બંધ કરવાનું. આખી રાત સો હેડથી તારા તો પલાળી નાખી છે, હેરાન થઈ ગયા. હવે પેલા કોરા બેસી ગયું ને ઘરે ઘડી કરીને 2 કલાક રહીને પછી ઘરે જતો રહ્યો. તો હેડથી આખી રાત પાણી. હવે ઘડી વાર બેસવા જેવો તો 2 કલાક જ બેહવું રહ્યું હોય. આટલામાં થોડી જગ્યા છે બેહવાનું. હા, આ પાવને પાવું તો કાઠું પડે. આખો પલળી જા પૂરી મકાતી પલાળી નાખે કોવા રહી. કેટલા વાગ્યા છે? 2 કલાકનું કીધું હતું તો 10:30 થઈ જ છે. તારે 11 વાગે, 11 વાગે પોણી ચાલુ મને હેડું કરું છે. એટલે કેટલા વાગ્યા ગયો તો? એટલે હુઈ ગયો તા તો ટાઈમ ભાડો કેટલા વાગે? 11:30 વાગી ગયા છે. 1 કલાક હુઈ ગયો. હવે કોઈને જવા દો, પોણી ખેડી જશે. ગાવે છે એમાં શું છે? હુટ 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 હુટ. આ શું છે આવું મારું બધું તો ભૂત આવા આવે? ભૂત કેવું આવે? મેં કોઈ દાડો ભૂત પાડ્યું નહીં. પહેલી વાર આવું આવ્યું. ભૂત છે કે કોઈ બીજું છે? ભાગો. આજ પહેલી વાર મેં ભૂત પાડ્યું છે. હવે તો કોઈ દાડો એકલો પાણી ના પાવા આવું. ભૂત પાડીને તો બીઈ ગયો. ફટાફટ ઘેર જતો રહું.
આ તો ગામમાં મોડું થઈ ગયું નહીં.
ચંદનભાઈ ઉડો છો?
એટલે આ મગફળી ભૂત છે.
ક્યાં છે ભૂત?
એટલે બતાવજો.
એટલે મને તો બીકા, હું ના આવું.
આપે ત્રણે જ, આપે ત્રણે જ.
તમારે વેમ હશે.
બાબા મને ત્રણથી બીકાવે.
ચોય શેની બીક કે ભૂત તો ના હોય છે ચોય. તમે વેમ છે, ચોય ભૂત નહીં.
તમે બે જણા જોવા છો, મને તો બીકા, હું નહીં આવું.
હેડો હેડો, આપણે બધા જઈ આવા.
ત્રણે થઈ ગયા. હેડો.
હા, હું ના આવું.
હેડો હેડો, અમે તો ભાલ્યું ને ચેક કણ થઈ.
મારે પારસને બોલાવ, ચાર જણા થઈને જો, મને એકલા બીકાવે.
હેડો તો ફોન કરો જલ્દી.
ફોન કરો.
રસ્તામાં મને પારસ ભેગો થયો હતો.
હલો, હા પારેશ, આમાં આવજો આપણે ઝોપામાં. હારું, મારા ખેતરમાં આવો, મારા ખેતરમાં. હારું થોડે જલ્દી આવો આપણે. એટલે કોઈ નહીં, એક ભૂત ખાલી છે, બીક આવે છે. હારું, જલ્દી આવો, જલ્દી આવો. પારિસને આવી રહ્યો છે.
પારસ ને આવે ને
હેડો, આપણે ભેગા ભેગા જઈએ આવો.
હા તો પારિસને આ બાજુ, પારિસ આવતો છે.
પારસ
જે હશે શિખર ભૂત મારા વર્ષેની ઊંઘ બગાડી નાખે. ભૂત છે, કેવો છે ભૂત? જે હતું ભૂત
અલ્યા ઓય પારિસ તું
ખેતરમાં
હોય ખેતરમાં
હેડો જોઈએ આવા આપણે.
હેડો જોઈએ આવો.
હેડો હેડો.
લેડો તાર. અરે હું તો ખાલી ઉપર કૂદો માર્યો તો મોટું દેખાડી અને બીવરાવણું. તમે ખાલી કોણ
એવું હતું?
ભૂત કોઈ ના હોય, આ તો ખાલી તમારે વહેમ છે.
ભાડો હેડો,
હું તો દે લેવો હતી નીકળો.
તમે નીકળો પણ આજ હેડો બતાડો. કાયમના ટાઈમના નહીં નીકળતા તમે.
હેડો, આ નક્કી કરવું છે આજે ભૂત છે કે નથી.
આજ નક્કી કરો.
છે હતું ભૂત?
અરે ઓય ભૂત હતું, આગળ હેડો બતાડો, આગળ બતાડો, હેડો બતાડો.
ક્યાં ભૂત હતું બતાવ તો, ક્યાં હતું ભૂત?
ઓય ઓય, મેં આટલે જોયું ઓય
ઓય
ક્યાં છે? તો હોય તો કોઈ નથી બા.
ઓય તો કોઈ ભૂત નથી. જો હશે ભૂત.
ઓય કણ, ઓય કણ જ મેં જોયું છે.
ઓય નહીં, ક્યોય નથી બા.
હવે આવું તો શું દેખાય?
કયો હશે તો છે નહીં. હા, વચ્ચે નહીં ભૂત. તમે તમારી ખોટી વહેમ છે.
તમારે ખોટી વેમ છે, ભૂત તો છે નથી.
દેખો, ગોતો હોય તો ભલે. નહીં જોઈ,
ગો તો હેડો.
નથી જોઈ,
ક્યાંય નથી ભાઈ, ક્યાંય નથી.
તમારો ભ્રમ છે.
હેડો હવે ઘેર, હવે કોઈ નહીં ભૂત. હેડો. કે ભૂત ના જોયું?
ના હોય ભૂત છે.
ભૂત મેં જોયું છે.
આ મારો બનાસકોઠો આ.